ધોરાજીમાં સર્વોદય પ્રાથમિક શાળા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ધોરણ ચારથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા ઘડિયાળ, ફ્લાવર પોટ, નાઇટ લેમ્પ, ઘર તેમજ વેક્યુમ ક્લીનર તથા ચંદ્રયાન જેવી અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી. આ કૃતિઓ છાત્રોએ plastic bottle, ice cream stick, plastic ચમચી, ચાની પ્યાલી, પુઠ્ઠા તેમજ દિવાસળી વગેરેથી તૈયાર કરી હતી.
મારું નામ ચુડાસમા ઉર્વશી છે. હું સર્વોદય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવું છું. અમારી શાળા શ્રી સર્વોદય પ્રાથમિક શાળા ધોરાજી ખાતે આજે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવેલી હતી, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો અને સારી સારી કૃતિઓ રજૂ કરી હતી. આવી સારી કૃતિઓને પ્રોત્સાહિત કરવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી રેખાબેન વઘાસિયા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી શાળાના શિક્ષકો તરફથી અને આચાર્યશ્રી તરફથી એવો સતત પ્રયાસ કરવામાં આવે છે કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. કહેવાય છે ને કે શિક્ષક અને સડક બંને એક જેવા હોય છે, બંને જ્યાં છે ત્યાં રહે છે, પરંતુ બીજાને પોતાની મંજિલ સુધી પહોંચાડી દે છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઝાપડિયા મહેક છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારી શાળાનું નામ સર્વોદય વિદ્યાલય છે. આજ રોજ મારી શાળામાં વેસ્ટમાંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં શાળામાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો. તેમાં મેં પણ મારી કૃતિ રજૂ કરી હતી. દરેક બાળકને પોતાની કૃતિને પ્રોત્સાહિત કરવા પ્રોત્સાહિત કરવા નંબર અને પ્રમાણપત્રક આપવામાં આવ્યા હતા. મારી શાળામાં મારી શાળાની અંદર બીજી અનેક સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેવી કે વક્તૃત્વ, શ્રુતલેખન, જનરલ નોલેજ, રમતગમત, રાખડી સ્પર્ધા વગેરે સ્પર્ધા યોજવામાં આવે છે. મારી શાળામાં અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. ઉત્સવો પણ મનાવવામાં આવે છે. હોળી મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ વગેરેની ઉજવણી કરવામાં આવે છે.